સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં? ને ભેંસની દવા લીધી ને એવું મારે ભેંસને નાખવું. ચા વાટ જવાનું બધું ઉભ્યું. આગળમાં બે ત્રણ આટા મારે આગળ નાખે દે ને, એટલે પછી ગમાણીમાં ખાવા માંડી. ઓલી જવો, ઓલી વાં બારીએ ઊભી કીની ગઈ જો ના. ના બારીએથી ડોકા તાણે ઓલી ગમા. ના અમે હે ને હિયારામાં એની વાવડો ન આવે ને ટાઈટ ન લાગે ને એવા હાટું બારી એક બાસકી બાંધી દીધી હતી. તો એ પછી એ કાઢી નાખવી હતી. એક દી હું અહીં અંદરથી ટ્રાય કરતી હતી ને તો મારાથી નીકળી નહીં. તો બે ત્રણ દી પછી જ્યાં મને યાદ આવે ને મેં જયું ને તો પોતી ના ઊભે બારી મો મારે મારે ને આખી આખી બાસકી હે ને એ તોડે નાખી. એ પછી ના ઊભે ને એટલે જતી હોય. ને જા ટાઈગર ભાઈ આવે ગયા, અવાજ સાંભળે તો આવે જ જાય. ટાઈગરની મમ્મી જેની હતી નીચે ગાજર બહુ ખાતી, એમ ગાજર ગોટતા ને એટલે આવતી ને પછી ખાતી ગાજર. આ ભાઈની ગાજર નથી ભાવતા ના, ટાઈગર જો ગાજર નથી ખાતા ને? ખા તું ગાજર. હું ભેંસની દવા ગઈ ને એને ખબર કે ભેંસની દવા ને આગળ નાખીએ દઉં તે વા હાંભો બેઠો હોય ડેલાને હાંભો જ ને. ને ગાજર તો અમે બપોર પછી ગોડેલીએ બે ટોલિયું, ટોલિયું મતલબ આ ગાડી ઝીણી, તો આ નાખીએ 10-11 વાગે ભીહુંને. અટાણે આ નથી નાખતા, અટાણે તો મગોટું ભરે, મગોટું નાખવું મારે. એવું ગાજર છે ને લૂ પડે ને, આ તો આજે અસલ આમાં પાણી પાછું કાઢ્યું હતું, આ પાછા ઠાવકા થઈ ગયા, નકર જા આવા સુકાઈ ગયેલ જીવા થઈ ગયા. અટાણમાં તો કોણ ખંજવારે થઈ ગઈ ઊભે જાય હરખ્યો. જો પાંદડા તાજા જેટલા વારીએ ને એટલા યુવાનીમાં પાછા વડલા ના ખરે. આમ બે વડલા ભેગા હે તો આ વડલા ના ખરે ગયા, એના વેલા ખરે, આ વડલાના જે ખરીવાના બાકી છે તો આણા ખરે. આણા તો લગભગ બધા ખરે ગયા, કોક જ છે નવા આવે ગયા પાંદડા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હેક પાંદડાનું થાય. ટમેટા ઉતારે આવીને વાલ ઉતારતી એક દી એક ક્યાંક કર્યું ને પાછું એવું પાકી જાય હતી, ઉતાર લીધા.
ચા મોટા વાલે નહીં.
હા.
ઓલા કટકા કરીને નાખો ને બટે.
મોટા હે તે સડે નહીં ને.
હા.
ત્યાં કટકા કરી નાખીએ ને તો સળાઈ જાય ઠવકા.
હા.
એટલે ખરે બાફા તો આજ નહીં નાખવા, સળાઈ જાય.
હા.
કટકા હે તે.
કટકા એટલે ઘડીક વાર એને ખદખદવા દે ને પછી સીટી.
તેલમાં સડવા દઈએ એટલે.
હા.
ટમેટા ઉતારે આવી ને.
હા.
લહણ થેરીયું તો તે એક જોડી લેવી.
હા. ડુંગળીને ઉપાડ્યા હતી એ.
ડુંગળીને ઉપાડી, મેથી ને મૂક્યા તે ભરે હવે.
હા.
ટમેટાની આખી ડાલી ભરી, થોડા તેતરા બગાડ નાખે મલક મોટા મોટા તા.
હા.
આરે ઓલા ફોડે નાખે સાસુ મારે.
હા.
ખાવા હારું.
હા.
એ ઉનાળો આવ્યો તે ઘરનું બકાલો તા ઓછું પડે ગયું, રીંગણા ને બધું.
હા.
રીંગણા એ બહુ નથી પડતા.
હા, વાટે નાખીએ ને એની વાટે નાખીએ તો પછી પાછી કોરે.
હા, એ વાઢે નાખીએ ને તો પાછી થાય. એવું ગવાર ને ભીંડા ને વાવ્યા હતા ખરી, ભીંડા પારવા આવી ગયા હતા, પાછા એક દી વાવ્યા એ વરે દેખાય હતા ખરી.
હા.
ગયા હે.
હા.
ભીંડાના તો આપણી દુશ્મન બે જણા ખાય, બે જણા નથી ભાવતું.
હા.
ગવાર.
ગવાર ને હા. ભરેલ ભીંડાનો વરે કારક કારક.
હા.
હાલો તો એ હું ઓલા લઈ આવા.
જય ભાઈ તા ડીમમાં પધાર્યા.
હા. જય ભાઈ.
જાવું મારે એ કે કાકા રે જાય.
હા.
તો કે ના.
જાઓ હા. ને ટ્રેક્ટરમાં બેસીએ.
ટ્રેક્ટર બેસી તો તાકડી વવાઈ જાય.
હા, હવે ડીમમાં જ મગ વાવે.
હા. થ્રોયું તો તે વટાઈ ગઈ ને એને પાછું વરે હમું કરે ને એમાં કહેતા હતા કે તૈલ સાટે જાય જે થાય.
હા. હા, તે ઉપલ્યા ઓલ્યા. હા.
રોટાવેટર રાખે.
હા, એ જવાજ વાળો હે તો એ મોડરો.
ત્રોઈ થઈ હતી ત્યારે કહેતા હતા કે એમાં તો દાણો થયો એકદમનો.
હા.
વાઢેમાં ડુંડા વાઢે લેવાથી બી થઈ જાય.
બી થઈ જાય. હા.
હું કા વાઢવા તો વાંચજો, આપણી કૂટડે બુટડે દીહું નહીં. તાતા બાપુ કે હું કરી લે તો ભલે, નકર એની કૂટાઈ જાય ડુંડા, બસ કોઈ કૂટડવા વાળું ને તો.
હા. હા.
એટલે કે એ હું બધું કરી લે તો સારું, કરી લીજો.
ઠીક. હા હા, એની કૂટડે ને વાવલે ને વરે નોખી કરવી જોઈએ ને.
હા, આમાં અહીંયા કહેતા હતા પૂરા વારે ને વારે હાથ કા વાટ લીજે.
હા. હા હા હા.
કૂટડાય તો કૂટડાય, ને પછી એની કૂટાઈ જાય રોગામાં.
હા, એ પત્તા પછી હળે જાય એને પડ્યા રહે.
હા, હળે જાય. કામ થાય ડુંડા
હા. જો પહેલાં તો અમારે ગાજર ભેહુંને નાખવા ટાણું થઈ ગયું, બીજી નિરેણ નથી. પછી જે ડુંગળી ને રાઈ ઉપાડ્યું ઉપાડ્યું ઉપાડ્યામાં એ ભરવા, પછી પાડીની ગમાણ કાઢવાની હતી એ કાઢવી ને પછી જવાન હે ને જવાનનો ક્યારો હતો ને એની ઝાડવાને એની એ ક્યારો જે વાઢવાનો બાકી છે ને તે પછી ક્યારો વાઢી. થોડી એક હે મોટી મોટી, બાકી તો આમાં ઝીણકી ઝીણકી હે, તો એ બધી ખોડ ને કંઈ હે ને એ બધી ઉપાડે, એ ચોખ્ખું કરી નાખવાનું હોય તો એ કામ હે કરવાનું. તો ગાજરથી ચાલુ કરી દે, સીધું આવવાનું હે તે થોડા ગાજર આવવા ઠાવકા ઠાવકા હે એ તોડે મૂકી દે એના હાટું ને બીજા ભેહું નાખી દે. પછી બીજું કામ કરીએ. આ ઊભી ને માતાજી ખાઈ લઈએ, પછી પાછી બેહે જાય ને વરે પાછું નાખીએ એટલે એ પછી બેઠી હોય ને ઊભ્યું થાય. જે અસલ હે મોટા મોટા હોય ને હતી મોહીને મધુફૂઈને સંભારો બંભારો અટાણે કરવા થાય ભાઈ.
તો જો ડીમમાં આવ્યા ખેતર હમું કરવા, મગનું વાવેતર કરવું હતી. તડકો લાગતો તો ફૂલ એટલી ગુલ્ફી વેચવા વાળો આવ્યો હતો, ગુલ્ફી ખાઈએ.
ગુલ્ફી જડી. હા હો ભાઈ, ડીમમાં જડે,
ડીમમાં જડે ગઈ ગુલ્ફી.
ગીમમાં જડે, બાકી કઈ ગુલ્ફી ન જડે.
ગુલ્ફી બીજે કઈ જડે નહીં, વાડી આવતા ને વેચવા વાળા ડીમમાં આવે કે જોઈ વેચવા. ગુલ્ફી ખાઈએ. આમાં જો હમાર મારે ને મગ વાવવાના હે, રોટાવેટર મારી દીધું કાલે ને આજ હમાર મારીએ, મગનું વાવેતર કરી દઈએ. જો એટલે પૂગ્યું અમારે ડીમ. જે આ બધા ખાલી થવા માંડ્યા ખેતરો, જ્યાં ખેતરું ખાલી થતા જાહે એ વાવેતર થતા જાહે. જો એટલે પૂગ્યું, જો ઓલી પટ્ટી દેખાય ને ત્યાં સુધી ભર્યું હતું, એટલે ઉતર્યું. ને આ ઉપલા ખેતરમાં તો જવાર વાટી એવી પૂરા વારે એવું થઈ જાય એટલે પૂરા વારે ને એને ખેડે નાખવાનું હોય. એમાં વાવવાનું મેળ નહીં આવે, એ મોડું થઈ ગયું. આ વવાઈ જાય એટલે રેડી.
ના, ના, નો, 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 નો ઉડાડાય. જોતા તારી બાઈને ભરાઈ રહી હતી, જઈ. ઈ રહી જો.
આ છોકરે રમતમાં રમતમાં આખી ખુરશી ભાંગી નાખી અટાણે.
मैंने तो दो टुकड़े कर दिए।
हाँ, दो टुकड़े कर दिए।
हाँ। अब बैगन मजा।
હા, ઈ પસાડે પસાડે ને આ જા. જોતા ખરી ખુરશી ને આલે. એ થાકતોય ને.
કે ક્યાં?
એ જઈ, એમાં કઈ નથી રહ્યું દીકરા.
और तोड़ना है।
ઈ ઓલામાં વિડિયામાં નથી તોડતા.
આ ઈ તોડે.
હા, આ ઈ જ તોડે. હે બસ જઈ.
और तोड़ना है।
આ એક ખુરશી એવ ન લેતો, નકર એ કોક મારી હે ઢીંઢીમાં. અર, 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 ઈ જો બે કટકા થઈ ગયા. <laughs> જઈ, એ હા પૂરું થઈ ગયું.
એ બસ હો.
और तोड़ना है।
ઓર તોડ નાય, હજે એણી તોડવી.
કાં તૂટે એમાં?
ઈ પૂરું તો થઈ ગયું બધું. અરે, નવે નવી લે. ખુરશીનું જઈ.
પાપા.
લે.
એટલે તો પાપાને કેવા, પાપા તો તમે આટલી ઉપાડો કરીએ.
હા.
કામ કર્યું?
ए बाबा, ए बाबा।
બધાને બરકે.
હા.
હા.
बाबा, वहाँ पर देखो।
ઇનામ દ્યો આને. આ ભાંગે નાખી દી, ઇનામ દ્યો. એવોર્ડ આપો, એવોર્ડ.
કેટલા કટકા કર્યા?
નાથી તો પાછો જ મરડજે.
ये वाला और भी तोड़ना है।
એ હવે ન ત્રુટે જોઈ.
એવી નહીં તૂટે.
એ બારું નાખે ઓજા મારે બારું.
ये सारे के सारे टुकड़े कर दिए।
તો
दिखा, मैं दिखाती हूँ।
હા, તું દેખાય લે.
બોલ કે.
એવું બોલ.
ये क्या हो गया?
ક્યાં હો ગયા?
એ ન કરે તો ન ઉતરે.
તો નો. હા, ટાઈગર હે દે મુકે.
ए पापा, ए पापा, इसने टाइगर ने ये करा।
હા, એ છે ને.
ए पापा, मम्मी, टाइगर ने ये करा।
હા હા, ટાઈગર એ તોડે નાખી.
ए पापा, टाइगर ये तोड़े नाखी।
હા, ટાઈગરિયા નહીં, ટાંગા ભાંગે નાખવાની જરૂર છે.
ए पापा, मेरे पास आओ।
આ દીકા, હું મીટિંગમાં બેઠો, મારી મીટિંગ પૂરી થાય એટલે આવું.
ए पापा, ए पापा, टाइगर ने ये तोड़ दिया।
હા, ટાઈગર નહીં, ટાંટિયા ભાંગે નાખવાની જરૂર છે.
ये
હા.
हमको परेशान कर लेता है।
હા, પરેશાન કરતા રહેતા હૈ.
हाँ।
હા હા હા,
ए पापा, हमारे पेट में क्या होता है?
હમારે પેટ में જો કેવી રીતે આપણે ખાઈએ ને એ કેવી રીતે પસે જાય એ દેખાડે જો.
हाँ, ये क्या करे પછી?
હા, એ પછી ટાટા કરે છે.